મારું નામ સરલતા બેન નવનીતભાઈ વાગેલા છે હું એક આંગણવાડી કાર્યકર છું હું યુનિયન માં જોડાયેલી છું યુનિયન લીડર છું નડિયાદ તાલુકા ની રજૂઆત કલેક્ટર નો અમે રજૂઆત એ કર્યું કે આજે અમાર રાષ્ટ્રીય હડતાલ છે નવ સાત છે અને અમારે કામગીરી જે અમાર ફોન પર થતી જ નહીં અને ગામડામાં લોકેશન પકડાતું જ નહીં અને અમારી જોડે લોકેશન વાળા ફોટા માગે એ લોકેશનની કામગીરી અમારે નહીં થતી એફઆરએસ નહીં થતું અમને કાયમી કરો પછી અમને બહારની કામગીરી ના સોંપો જે બીએલઓની કામગીરી છે અમને ના સોંપો આંગણવાડી બીએલઓ ની કામગીરી કરી જ ના શકાય એમ કારણ કે રવિવારનું એક દિવસ હોય તો એક દિવસે બીએલઓની કામગીરી કરે તો એમનું ઘર સાચું એટલે અમને અમને કાયમી સરકાર કાયમી કરો બે હજાર અઢાર થી કેન્દ્ર સરકાર એક રૂપિયો વધાર્યો નહીં એટલે

સેન્સીટીવ પ્રથા અમારી બંધ કરે અમને કાયમી કરે ગ્રેજ્યુટી ફંડ અને લઘુત્તમ વેતન આપે બીજું કે અમારે કામનું ધોરણ વધી ગયું છે ઓનલાઈન કામગીરી મોબાઈલ બી અમારે અમારે પોતાના વાપરવા પડે છે એનો રિચાર્જ બી અમે પોતે જ કરીએ છીએ એટલે એ બી અમને સરકાર દ્વારા અમને મળે બીજું કે અમારો ટાઈમ બી એમણે ફિક્સ નથી કર્યો અમારો ઓન પેપર અમારું ગુજરાત આશા હેલ્થ વર્કર યુનિયનમાં બે કલાક ઓનલાઈન પેપર પર લખેલું છે તો બે કલાક થી વધારે અમને કામગીરી કલાકો કામ કરાવે છે અને ગમે ત્યારે કોઈ બી કામ હોય તો દિવસ પ્રમાણે કોઈ બી ટાઈમે અમને બોલાવે છે તો આ બહેનોને આશા અને એ પાસા હાજર થવું પડે છે તો એમને એટલી જ રજૂઆત છે સરકારને કે અમારો ટાઈમ બી ફિક્સ કરે એમ અને બીજું કે અમને ડ્રેસ આપવામાં આવ્યો છે તે અડધી બહેનોને તો મળે જ નથી અર્બનમાં તો બે હજાર અઢાર પછી કોઈને ડ્રેસ આપ્યો નથી અમારી બહેનોને અડધી જ બહેનોને ગ્રામ્યમાં અડધી જ બહેનોને ડ્રેસ આપે છે તે સાડી અને ડ્રેસ તો બાકી જ છે સાડી એટલી જ આપી છે તે બી અમને દર વર્ષે આપે બીજું કે અમારી જે સિલાઈ થાય છે બ્લાઉઝ ની સિલાઈ છે ડ્રેસ ની સિલાઈ તે બી અમને આપે અને અમારે બધું જ આ ચાલીને કામ કરવાનું હોય છે બધું જ જે જગ્યાએ અહીંથી ગ્રામ્યમાંથી તો અમે સીમ વિસ્તારમાં બે થી ત્રણ કિલોમીટર દિવસમાં અમારે ચાલવાનું હોય છે તો અમને એમાં ચાલવામાં કોઈ મદદરૂપ થાય કે અમને સાયકલ છે સ્કૂટી છે એવું કંઈક પણ અમને આપે તો સરકાર અમને વહેલું એ જગ્યાએ પહોંચી શકીએ અહીંયા બધી અમારી માંગણી છે બીજું કે અમને ટાઈમસર સર મળતું નથી ટાઈમસર પગાર મળતો નથી એ પણ અમને ટાઈમસર મળે એવું સરકારને અમારી સારું જ છે સમગ્ર જિલ્લા નો પ્રશ્ન છે હાલ કેટલી મહિલાઓ છે હા સમગ્ર જિલ્લાનો છે અને અમારી બેનો સાતસો થી આઠસો બેનો છે આજે હાજર